અંકલેશ્વર શહેરના શારદા ભવન ટાઉન હોલ ખાતે આજે તારીખ 2 ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા પખવાડિયાની પૂર્ણાહુતિ નિમિત્તે મહાસફાઈ અભિયાન તથા સન્માન સમારોહના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વચ્છતા હી સેવા અંતર્ગત સમગ્ર દેશમાં ઠેર ઠેર વિવિધ કાર્યક્રમો સહિત સફાઈ અભિયાનો હાથ ધરવામાં આવી રહ્યા છે, ત્યારે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરના શારદા ભવન ટાઉન હોલ ખાતે આજે તારીખ 2 ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છતા હી સેવા પખવાડિયાની પૂર્ણાહુતિ પ્રસંગે પાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ અને ચીફ ઓફિસર કેશવ કોલડિયાની અધ્યક્ષતા હેઠળ મહાસફાઈ અભિયાન તથા સન્માન સમારોહના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નગરપાલિકાના સ્વચ્છ વોર્ડના સભ્યોને સન્માનપત્ર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજ રોજ શારદા ભવન ટાઉન હોલ ખાતે રાજ્ય સરકાર દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ 2024 અંતર્ગત 17 સપ્ટેમ્બરથી લઈ 2 ઓક્ટોબર સુધી આ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યો. આ પ્રસંગે વોર્ડ વાઇઝ એવોર્ડ આપવામાં આવ્યો. સારી કામગીરી કરવાના કર્મચારીને ચેક અર્પણ કરવામાં આવ્યો ને જે સારો પ્રોગ્રામ કર્યો આ સ્કૂલોનો મેં ને પણ એવોર્ડ આપવામાં આવ્યો હતો. ને આ પ્રસંગે હું નગરજનોને અપીલ કરવા માગું છું કે આપના શહેરને સ્વચ્છ બનાવવા માટે ડોર ટુ ડોરને કચરો આપે ને આ કામમાં સાથ એને સહકાર આપવા વિનંતી કરું છું.
આજે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા 2 ઓક્ટોબરના રોજ સ્વચ્છતા હી સેવા કાર્યક્રમની પૂર્ણાહુતિ સમયે જે છેલ્લા 15 દિવસમાં જેમણે સારી કામગીરી કરી છે એમને વિવિધ એવોર્ડથી સન્માન કરવામાં આવેલા છે. સફાઈ મિત્રને, પછી વેસ્ટમાંથી બેસ્ટ બનાવનારને, બાળકો જે શાળાઓમાં ભાગ લીધો હતો તેમાં રંગોળી સ્પર્ધા, નિબંધ સ્પર્ધા વગેરેને આજે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સન્માનિત કરવામાં આવેલા હતા.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.